નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. રાજકોટમાં આઈટીનું સર્ચ ઓપરેશન, 200 કરોડના બોગસ ડોનેશનનો પર્દાફાશ. રાજકોટમાં એક ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ એટલે કે સીએ પ્રણવ શાહની ઓફિસમાં આવકવેરા વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા. આ દરોડા બોગસ રાજકીય પાર્ટીઓને 200 કરોડના શંકાસ્પદ ડોનેશન મામલે કરવામાં આવ્યા હતા. IT વિભાગને શંકા છે કે આ બોગસ ડોનેશન દ્વારા મોટી કરચોરી કરવામાં આવી છે. પટના IT વિભાગની ટીમે છેલ્લા 4 દિવસથી ચાલી રહેલી આ તપાસ દરમિયાન અનેક શંકાસ્પદ દસ્તાવેજો અને વ્યવહારો પણ જપ્ત કર્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોરબીના રાજનગરમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીની જાહેર સભા યોજાઈ હતી, જેમાં અનેક આગેવાનો હાજર હતા. કાર્યક્રમ દરમિયાન સ્થાનિક અધિકારીઓ સામે આક્ષેપો થયા હતા. આ દરમિયાન એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં આપના કાર્યકરે ઈસુદાન ગઢવીને સવાલ કરનાર યુવકને જાહેરમાં થપ્પડ મારી હતી. વિડીયોથી વિવાદ સર્જાયો છે અને ઈસુદાન ગઢવી સવાલોના ઘેરામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત પોલીસને મળ્યું અભિરક્ષક વાહન. માર્ગ અકસ્માતમાં ઈજાગ્રસ્તોને તાત્કાલિક મદદ પહોંચાડવા માટે ગુજરાત પોલીસે અભિરક્ષક નામના અદ્યતન વાહનો ખરીદ્યા છે. આ વાહનોને પાયલટ પ્રોજેક્ટ તરીકે અમદાવાદ અને સુરત ગ્રામ્ય વિસ્તારમાં તૈનાત કરાયા છે. આ વાહનોમાં 32થી વધુ રેસ્ક્યુ સાધનો જેમ કે metal cutter, glass cutter, stretcher, generator અને ઓક્સિજનના બોટલ ઉપલબ્ધ હશે. આ વાહન ગોલ્ડન અવર્સ દરમિયાન ઈજાગ્રસ્તોને જીવ બચાવવા માટે ઉપયોગી સાબિત થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિપક્ષ નિષ્ક્રિય, ભાજપના એમએલએ વિપક્ષની ભૂમિકામાં. એક તરફ રાજ્ય સરકાર દાવો કરે છે કે માર્ગ સમારકામ અને ખાડા પૂરવાનું કામ તેજ ગતિએ ચાલુ છે, પરંતુ બીજી તરફ બીજેપીના સાંસદો અને એમએલએ વિપક્ષની ભૂમિકામાં આવી ગયા છે. વિરમગામમાં ગટર સમસ્યાને લઈને એમએલએ હાર્દિક પટેલે જન આંદોલનની ચેતવણી આપી છે. સિંહોના મૃત્યુ મુદ્દે એમએલએ હીરા સોલંકી અને જેવી કાકડિયાએ વન વિભાગને જવાબદાર ઠેરવ્યું છે. હવે સાંસદ મનસુખ વસાવાએ પણ સરકાર સામે નારાજગી વ્યક્ત કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રશિયાની ટ્રમ્પને ચેતવણી, સાચવીને બોલજો. ડોનાલ્ડ ટ્રમ્પે રશિયાની નજીક બે પરમાણુ સબમરીન તૈનાત કરવાનો આદેશ આપ્યો છે, જેના પર રશિયાએ આકરી પ્રતિક્રિયા આપી છે. પ્રવક્તા દિમિત્રી પેસ્કોવે કહ્યું છે કે દરેક વ્યક્તિએ પરમાણુ સંબંધિત બાબતો ઉપર સાચવીને બોલવું જોઈએ. તેમણે ટેરિફ અંગે કહ્યું છે કે અમેરિકા પોતાની ઘટી રહેલા વર્ચસ્વને સ્વીકાર કરી શકતું નથી, જેથી મનસ્વી રીતે ટેરિફ અને પ્રતિબંધો મૂકે છે, જેનાથી વૈશ્વિક મંદીનો ભય ઊભો થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખાનગી શાળાઓની મનમાની ઉપર સુપ્રીમ કોર્ટની રોક.
સુપ્રીમ કોર્ટે સ્પષ્ટ કર્યું છે કે ખાનગી શાળાઓ ફી રેગ્યુલેટરી કમિટી એટલે કે એફઆરસી દ્વારા નક્કી કરેલી ફી કરતાં વધુ ફી વસૂલવા પાત્ર નથી. અગાઉ હાઈકોર્ટે ખાનગી શાળાના પક્ષમાં ચુકાદો આપ્યો હતો, પરંતુ તેને સુપ્રીમ કોર્ટમાં પડકારવામાં આવ્યો. સુપ્રીમ કોર્ટે વચગાળાનો સ્ટે આપતા અવલોકન કર્યું, નિયત કરતાં વધારાની ફી વસૂલવાની પ્રથા બંધ કરવી જરૂરી બની છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રિયંકા ગાંધીએ સુપ્રીમ કોર્ટની ટિપ્પણી પર પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે જજોનું સંપૂર્ણપણે સન્માન કરતા હું કહેવા માગું છું કે તેઓ નક્કી ન કરી શકે કે સાચો ભારતીય કોણ છે. સરકારને સવાલ પૂછવો એ વિપક્ષના નેતાઓનું કર્તવ્ય છે. રાહુલ ગાંધી સેનાનું સન્માન કરે છે અને તેમની વાતનો ખોટો અર્થ કાઢવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે રાહુલની ગાંધીના સેના પરના નિવેદન બાદ કોર્ટે કહ્યું હતું કે સાચો ભારતીય આવું ન કહે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એસએસસી ફેઝ 13ની પરીક્ષા રદ કરવામાં આવશે નહીં. એસએસસીની પસંદગી પોસ્ટ ફેઝ 13 ભરતી પરીક્ષા રદ કરવામાં આવશે નહીં. ઘણા પરીક્ષા કેન્દ્રો પર અનિયમિતતાની ફરિયાદો અને ઉમેદવારોના વધતા વિરોધ વચ્ચે એસએસસીના અધ્યક્ષ એસ ગોપાલકૃષ્ણને સ્પષ્ટતા કરી હતી કે પરીક્ષા વ્યવસ્થામાં ખામીઓને કારણે યોગ્ય તક ન મળે તેવા વિદ્યાર્થીઓ માટે પરીક્ષા લઈ શકાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં જલ્દી યુસીસી લાગુ થશે, મુખ્યમંત્રીએ બેઠક બોલાવી હતી. ગુજરાતમાં યુનિફોર્મ સિવિલ કોડ એટલે કે યુસીસી લાગુ કરવા માટે તૈયારીઓ તેજ બની છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે મુખ્યમંત્રી કાર્યાલયમાં એક મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કર્યું, જેમાં યુસીસી સમિતિના સભ્ય પણ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠક બાદ એવી અપેક્ષા સેવાઈ રહી છે કે સરકાર આગામી ચોમાસુ સત્રમાં યુસીસી સંબંધિત બિલ રજૂ કરી શકે છે. રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ પહેલાં યુસીસી લાગુ થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શંકાસ્પદ ડિપ્થેરિયાના કેસથી હવે હડકંપ મચી જવા પામ્યો છે. બનાસકાંઠાનો ધાનેરા તાલુકો ફરી એકવાર જોખમી બીમારીને લઈને ચર્ચામાં આવ્યો છે, જેમાં ડિપ્થેરિયાના કેસમાં થાવર ગામે 7 વર્ષીય દર્દીનું મૃત્યુ થયું છે. ધોરણ 2માં અભ્યાસ કરતા વિદ્યાર્થીનું પણ સારવાર દરમિયાન મૃત્યુ થયું છે. મોત બાદ જિલ્લા આરોગ્ય તંત્ર હવે દોડતું થયું છે. મૃતક દર્દીના સેમ્પલ લઈને અમદાવાદ લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે. આ પહેલાં ધાનેરા તાલુકામાં ડિપ્થેરિયાથી લવારા ગામે 2017માં 3 બાળકોના મૃત્યુ થયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એનસીઈઆરટીમાં જેસલમેરને મરાઠા સામ્રાજ્યને સોંપાયું છે. જેસલમેર રજવાડામાં રાજા ચૈતન્ય રાજસિંહે એનસીઈઆરટીના ધોરણ 8ના સામાજિક વિજ્ઞાનના પુસ્તકમાં પ્રકાશિત નકશા સામે વાંધો ઉઠાવ્યો હતો. તેમનું કહેવું છે કે નકશામાં જેસલમેરને મરાઠા સામ્રાજ્યનો ભાગ દર્શાવવામાં આવ્યો છે, જે ઐતિહાસિક રીતે ખોટો છે. તેમણે કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાનને આ ભૂલ સુધારવા માટે અપીલ કરી છે, જેથી ઐતિહાસિક તથ્યોને સાચા રાખી શકાય. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પહેલીવાર નવ બેટ્સમેનોએ 400થી વધુ રન બનાવ્યા છે. ક્રિકેટના ઇતિહાસમાં પહેલીવાર એક જ ટેસ્ટ સિરીઝમાં નવ બેટ્સમેનોએ 400થી વધુ રન બનાવવાનો અનોખો રેકોર્ડ બની રહ્યો છે. આ પહેલાં આ રેકોર્ડ વેસ્ટ ઇન્ડિઝ અને ઓસ્ટ્રેલિયાના નામે હતો, જેમાં 1975-76ની સિરીઝમાં આઠ બેટ્સમેનોએ 400થી વધુ રન બનાવ્યા હતા. આ સિરીઝમાં બંને ટીમના ખેલાડીઓનું બેટિંગ પ્રદર્શન ખૂબ જ શાનદાર જોવા મળ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નકલી દવાના મુદ્દે આરોગ્ય મંત્રીનું નિવેદન. રાજ્યમાં ફૂડ એન્ડ ડ્રગ વિભાગે દરોડા પાડીને નકલી દવાઓનો જથ્થો પકડી પાડ્યો છે, જેના ઉપર આરોગ્ય મંત્રીનું નિવેદન સામે આવ્યું છે. મંત્રીએ જણાવ્યું છે કે સરકાર આ મુદ્દા ઉપર ખૂબ જ સંવેદનશીલતાથી કામ કરી રહી છે. બહારથી આવતી દવાઓનું સઘન ચેકિંગ કરવું જરૂરી બન્યું છે, જેના માટે એસઓપી બનાવવાની વિચારણા ચાલી રહી છે. સરકારે ખાતરી આપી છે કે આ મુદ્દે કડક કાર્યવાહી કરવામાં આવશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.